એક દેશી હાથ બનાવટના તમંચા સાથે એક ઇસમને ઝડપી પાડતું special operation group. IG Sheikh, police અધિક્ષક છોટાઉદેપુર નાઓની સૂચનાને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગેરકાયદેસર હથિયાર રાખતા ઇસમો પર નજર રાખી ગેરકાયદેસર હથિયારો પકડી પાડવા તેમજ એટીએસના ચાર્ટર મુજબની કામગીરી શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરી હતી. જે અન્વયે સ્ટાફના માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના બોકડિયા ગામે પટેલ ફળિયામાં રહેતા રાવજીભાઈ ભાવસિંહભાઈ રાઠવા નાઓએ પોતાની પાસે એક દેશી હાથ બનાવટનો તમંચો લાયસન્સ પરવાના વગર ગેરકાયદેસર રીતે રાખેલ છે. તેની સચોટ માહિતી આધારે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા 46 વર્ષીય રાવજીભાઈ ભાવસિંહભાઈ રાઠવા પોતાના કબજા ભોગવટાના રહેણાંક મકાનની આગળ આવેલ ઉકરડામાં દાટી રાખી ગેરકાયદેસર અને વગર પાસ પરવાનાનો એક દેશી હાથ બનાવટનો તમંચો, જેની કિંમત રૂપિયા 5,000 ગણી તપાસ અર્થે કબજે કરેલ છે અને સદરે પકડાયેલ ઇસમ વિરુદ્ધ the arms act મુજબ રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને છોટાઉદેપુર એસઓજીને ગેરકાયદેસર હથિયારો શોધી કાઢવામાં સફળતા મળી છે. Rehan Patel, GTV news, Chhota Udepur.